તો સુરતના મૌલવીના સંપર્કમાં રહેતા અશોક ઉર્ફે અબુ બકરને લઈને ચોંકાવનારા ખુલાસા થયા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કર્યા બાદ તપાસનો દોર આગળ વધાર્યો છે અને અશોક સુથાર જે મૂળ હિન્દુ હતો અને પાકિસ્તાની યુવતીઓના સંપર્કમાં આવ્યા બાદ ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો હતો. તો અશોક સુથારમાંથી તેણે પોતાનું નામ અબુ બકર કર્યું અને પાકિસ્તાની યુવતીઓ સાથે સોશિયલ મીડિયાથી તે વાતો કરતો હતો. આ અશોક ઉર્ફે અબુ બકર અને કોઈક દિલ્હીની મસ્જિદમાં ઇસ્લામ ધર્મ તેણે અંગીકાર કર્યો હતો. યુવતીઓ સાથે પહેલા તો નોકરી માટે અને બાદમાં ધર્મ બાબતે તે વાતચીત કરતો. દિલ્હીની કોઈ મસ્જિદમાં ધર્મ પરિવર્તન કરાવ્યું હતું અને રાજસ્થાનના બિકાનેરમાંથી અશોક સુથાર ઉર્ફે અબુ બકર ઝડપાયું છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર. શૈલેષ, સુરતના મૌલવીના સંપર્કમાં રહેતા અશોક ઉર્ફે અબુ બકરને લઈને ચોંકાવનારા ખુલાસા, શું ખુલાસા થયા છે શૈલેષ?
સુરત ક્રાઇમ બ્રાન્ચને 2 દિવસ પહેલા ખૂબ મોટી સફળતા મળી હતી. રાજસ્થાનના બિકાનેરમાંથી અશોક સુથાર ઉર્ફે અબુ બકરની એ ધરપકડ કરવામાં આવી હતી અને તેની પૂછપરછમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. આ અશોક પાકિસ્તાની યુવતીઓના સંપર્કમાં આવ્યા બાદ તેણે ધર્મ પરિવર્તન કર્યું હતું અને અશોક સુથારમાંથી તે અબુ બકર બન્યો હતો અને તેના મોબાઈલમાંથી કેટલીક ચેટ પણ મળી આવી છે. તેની સાથે સાથે આ અબુ બકરના સાથેના જે પાકિસ્તાનના સંપર્કો છે એ પણ મળી આવ્યા છે અને આ સ્લીપર સેલનો મહત્વનો વ્યક્તિ છે કે કેમ એ દિશામાં તો હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરી છે, પરંતુ જે રીતે એક આખું જેહાદનું ષડયંત્ર ચાલી રહ્યું છે તેનો એક નેટવર્કનો એક ભાગ અબુ બકર હોવાનું પોલીસ માની રહી છે. જી
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.